નમસ્કાર. આજે ઇતિહાસના પન્ના ઉપર લખાયેલ કાળા અક્ષરની એક ઘટના કે જેણે માત્ર ગુજરાત નહીં, ભારત નહીં, પણ આ વિશ્વની અંદર નોંધ લેવાની એવી ઘટના એટલે 11/8/1979ના દિવસે બનેલ morbi ના મચ્છુ હોનારતની ઘટના. હા મિત્રો, આ ઘટનાએ કદાચ ક્યારેય ન જોઈ હોય એવી તારાજી સર્જી હતી. ઘટના કંઈક એવી છે કે કેશુભાઈ પટેલ કૃષિ મંત્રી તરીકે હોય અને સીએમ તરીકે બાબુભાઈ જશભાઈ પટેલ હોય, મચ્છુ નદીના ઉપરવાસની અંદર પાણી ભેગું કરી અને morbi ના લોકોને જે છે એ પાણી પૂરું પાડવાના ઉદ્દેશ્ય સાથે બનેલો આ ડેમ અને આ ડેમ માટે બનાવવામાં આવેલ કૃત્રિમ સરોવર 100 જેટલા અલગ અલગ એન્જિનિયરોએ 100 જેટલા વર્ષનો એક નિતાર બનાવ્યો કે અહીંયા ક્યારેય એવો વરસાદ પડ્યો જ નથી કે કંઈ તારાજી સર્જાય, અને એ ડેટાના આધારે જે છે એ આ ડેમ બનાવવામાં આવે અને ડેમના ઉપરવાસની અંદર એક સરસ મજાનું તળાવ બનાવવામાં આવે કે જેની અંદર પાણીનો જથ્થો જળવાઈ રહે અને પછી જે છે એ લોકોને આપી શકાય. પણ કદાચ ઈશ્વરને કંઈક અલગ પસંદ હતું. આ ડેમ અને આ તળાવ એ 11/8/1979ના એ દિવસે morbi માટે તારાજી લઈને આવ્યો. ઘટના એવી હતી કે ઉપરવાસની અંદર પડેલા ધોધમાર વરસાદ અને મચ્છુ નદી જે છે એને મળતી બીજી અન્ય નદીઓનું પણ પાણી આ મચ્છુ નદીની અંદર ભરાવાને કારણે, ભેળવવાને કારણે આ જે ડેમ છે, આ જે કૃત્રિમ સરોવર છે એની સપાટી કંઈક અલગ સ્તરે હતી. ધોધમાર પડેલા વરસાદને કારણે લગભગ 5 લાખ ક્યુસેક જેટલું પાણી જે છે એ આ ડેમના ઉપરવાસની અંદર બનાવેલા તળાવની અંદર ભરાવો થયો અને આ ડેમ તૂટી ગયો. ઘટના કંઈક એવી છે કે માળિયા તાલુકાના તત્કાલીન મામલતદાર જે છે એમને કંઈક એવો અણસાર આવ્યો કે કંઈક નવા જૂની થવાની છે અને એ મામલતદાર શ્રી તાત્કાલિક ક્યારેય કદાચ નહીં ચલાવી એટલી ઝડપે જ ગાડી લઈ અને માળિયાથી morbi નું 35 કિલોમીટરનું અંતર કાપે છે અને morbi ની અંદર નગરપાલિકાના તે સમયના પ્રમુખ એટલે કે રતિભાઈ દેસાઈને મળે છે અને ચર્ચા કરે છે કે કંઈક નવું થવાનું છે, કંઈક અજુગતું થવાનું છે. અને એ સમય સુધીમાં તો સમાચાર પણ આવવા માંડે છે કે મચ્છુ નદીના ઉપરવાસની અંદર પાણી ભરાવાના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘૂસી ગયા છે.
પરિસ્થિતિનો તાગ મેળવી અને તાત્કાલિક ધોરણે જે છે એ રતિભાઈ દેસાઈ માંગણી કરે છે કે morbi ની અંદર આવેલા મચ્છુ ડેમમાં બનાવવામાં આવેલા જે પાટિયા છે, સ્યુલ પાટિયા તરીકે એટલે કે સ્યુલ દરવાજા ગેટ તરીકે જેને ઓળખવામાં આવે છે, એને તાત્કાલિક બંધ કરાવો. આ બંધ કરવાનો ઉદ્દેશ્ય માત્ર એટલો જ હતો કે જો એ બંધ થાય તો પાણીનો જથ્થો અટકે અને એની મદદથી માળિયાને બચાવી શકાય. પણ કદાચ આ નિર્ણય ખોટો પડ્યો. માળિયા બચાવવા જતા morbi ની અંદર તારાજી સર્જાણી. પાટિયા બંધ કરવામાં આવ્યા, દરવાજા બંધ કરવામાં આવ્યા અને જેનાથી પાણીનો જથ્થો હજુ એના સ્તરથી ઉપરના સ્તરે જઈ રહ્યો હતો. ઘટનાની જાણ થતાં મામલતદારશ્રી અને રતિભાઈ દેસાઈ અલગ અલગ અધિકારીશ્રીઓના સંપર્ક કરવાનો પ્રયત્ન કરે છે. અલગ અલગ સ્થળેથી લેન્ડલાઇનની મદદથી જે છે કોલ કરવાનો પ્રયત્ન કરે છે, પણ કદાચ ઈશ્વરને કંઈક અલગ મંજૂર હતું. સંપૂર્ણ સંદેશા વ્યવહાર બ્લેક આઉટ થઈ ગયો હતો. એક પણ જગ્યાએ જે છે સંદેશો નહોતો આપી શકાય એમ. સાથે સાથે પોલીસ વિભાગની અંદર રહેલા વાયરલેસની મદદથી પણ એક પણ જગ્યાએથી ન તો મદદ માંગી શકાય એમ હતી, ન તો મદદ માટે જે છે ગુહાર લગાવી શકાય એમ હતી. આ સમયે morbi ને તો હજુ જાણ પણ નથી કે એમના ઉપર શું આફત આવવાની છે, શું થવાનું છે. ધીમે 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 આ પાણીનું સ્તર છે વધતું જાય છે, વધતું જાય છે, વધતું જાય છે અને કાંકરા, માટી, રેતી અને સિમેન્ટના બનેલો આ બ્રિજ એટલે કે આ જે ડેમ છે, એ ડેમને આ પાણી પોતાના ભરડામાં લે છે અને અચાનક આ ડેમ જે છે તૂટે છે. તૂટતાની સાથે જ કોઈને જાણ થાય ન થાય એ પહેલા તો આ ડેમનું પાણી જે છે morbi ના તમામ વિસ્તારની અંદર ફરી વળે છે. જાણે 100, 200, 500, 1000 જેસીબી એક સાથે દોડતા આવતા હોય અને જે ધક્કો લાગે એ પ્રકારેનો આ પાણીનો જથ્થો છે morbi ઉપર તારાજી સર્જે છે. અનેક વિસ્તારો, અનેક મકાનો, અનેક બિલ્ડિંગો ને ધરાશાયી બનાવે છે. કદાચ આજ સુધી આ ઘટનાની અંદર કેટલા લોકો મૃત્યુ પામ્યા, કેટલાએ પોતાના સ્વજનો ગુમાવ્યા, એનો આંકડો મળી શક્યો નથી. morbi ની અંદર વધી રહેલા આ પાણીનું સ્તર 24 કલાક થવા છતાં પણ ઉતરવાનું નામ નથી લેતો અને વરસાદ પણ થંભવાનું નામ નથી લેતો. જેટલા પણ લોકો જે છે જ્યાં પણ સ્થાન મળે, જ્યાં પણ જગ્યા મળે ત્યાં પોતાને બચાવવા માટેનો પ્રયત્ન કરે છે. પણ 1979નો સમય હોય, હજુ ટેકનોલોજી પણ આપણી પાસે એટલી ના હોય, મકાનોની ઊંચાઈ પણ આપણી પાસે એટલી ના હોય, મોટા ભાગના મકાનો જે છે એ પત્તાના મહેલની માફક જે છે એ જમીન દોસ્ત થઈ જાય છે. ખૂબ ઓછા લોકો એવા હતા કે જેમની પાસે પાકા મકાનો અને 2 થી 3 માળ સુધીના મકાનો હતા, એ પોતાનો આશરો લે છે. પણ એ પણ ક્યાં સુધી? 2-2 માળ સુધીના પાણીના જે જથ્થા છે એના કારણે ડૂબી ગયેલા. આમ છતાં 48 કલાક જેવો સમય વીત્યા બાદ વરસાદ ધીમો પડે છે અને પાણી ધીમે ધીમે ઓસરવાનું નામ લે છે. 48 કલાક બાદની સવારનો સૂર્ય ઉગે છે અને જ્યાં પણ નજર પડે ત્યાં માત્ર ને માત્ર લાશોના ઢગલા, પશુઓની લાશના ઢગલા, કોઈની લાશ વીજળીના થાંભલા ઉપર લટકતી જોવા મળે, કોઈની લાશ કોઈના ઘરના અગાસી ઉપર જોવા મળે, કોઈના સ્વજનનો અતોપત્તો નથી, કોઈ ઘરવખરીનો અતોપત્તો નથી, ખાવા માટે અન્ન નથી, તમામ વસ્તુ ડૂબી ગઈ, તમામ વસ્તુ નાશ પામી. અને ત્યારે જેટલા પણ લોકો બચ્યા હતા એ એક નિર્ણય કરે છે કે હવે morbi છોડવું જરૂરી છે, કારણ કે ખાવા માટે તો કશું હતું નહીં, પીવા માટે પાણી નહોતું. જેટલા પણ લોકો છે એ બસ સ્ટેન્ડ તરફ દોટ લગાવે છે અને બસ સ્ટેન્ડની અંદર જાય છે ત્યારે ક્યાંક હર્ષ અને ક્યાંક દુઃખના વાદળો છવાયેલા જોવા મળે છે, કારણ કે અહીંયા ઘણા બધા એવા લોકો હતા કે જેમના ગુમાવેલા સ્વજનો મળી આવ્યા, પણ એની સંખ્યા ગુમાવેલા જે સ્વજનો છે એની સામે નિરપેક્ષ હતી, બહુ ઓછી હતી. અને આ ઘટનાના અંતે સાબિત એ થયું કે જ્યારે કુદરતની સામે આપણે ગમે તેટલી ગણતરી માંડીએ પણ આ કુદરત તમામ ગણતરી ઊંધી કરી દે છે. એક પાણીનો જથ્થો સાચવી રાખવા અને જ્યારે પણ જરૂરિયાત પડે ત્યારે મોરબીના પાણી પૂરું પાડવા માટે બનાવવામાં આવેલો આ ડેમ કદાચ આવડી મોટી તારાજી સર્જી શકે એ કોઈના માનવામાં પણ ન હતું. મિત્રો, આ મચ્છુ ડેમની ઘટના જે છે એને હાર્વર્ડ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ પોતાના કેસ સ્ટડીની અંદર લખેલી છે અને એમણે આના ઉપર સંશોધન કરેલું છે કે આટલા રિસર્ચ પછી એક એવું સ્થળ, એક એવી નદી કે જેમાં ચોમાસામાં ખાલી પાણી હોય અને પછી તો એ સૂકો ભટ્ટ વિસ્તાર હોય, તેમ છતાંય આવી તારાજી કેમ સર્જી શકી? આપણને ખ્યાલ છે કે જસદણ તાલુકામાંથી નીકળતી આ નદી માળિયા મિયાણા પાસે એકદમ નજીકથી નીકળે અને છેલ્લે કચ્છના નાના રણની અંદર સમાઈ જાય છે અને કદાચ એટલા માટે અને ગુજરાતની અંતસ્થ કુંવારિકા નદીઓની અંદર સ્થાન મળ્યું છે, જેમાં ચોમાસા સિવાય ક્યારેય પાણી જોવા ન મળે અને બારમાસી નદી તરીકે એને મહત્વ આપી શકાય એવા ઉદ્દેશ્ય સાથે જ્યારે આના ઉપર ડેમ બનાવવામાં આવે અને તમામ ગણતરી ઊંધી પડે. સમગ્ર ઘટનાને હાર્વર્ડ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ પોતાની કેસ સ્ટડીમાં લખેલી છે.
સાથે સાથે અહીંયા એ પણ બાબત ધ્યાન રાખવી પડે કે આ મચ્છુ નદી છે એનું નામકરણ કઈ રીતના થયું હતું, તો એનો ઇતિહાસ આપણે થોડોક જોઈએ. સમય છે એક દિવસનો કે જ્યારે માતા પાર્વતીને ભોળાનાથ શિવશંકર જે છે ઉપદેશ આપે છે, જ્ઞાન આપે છે, અને એ જ્ઞાન જે સ્થળે આપે છે એ સ્થળની બાજુમાં એક મગર એક વ્યક્તિને જીવતો ગળી જાય છે. આ વ્યક્તિ મગરના પેટની અંદર બેઠા બેઠા શિવજી દ્વારા આપવામાં આવતો એ ઉદ્દેશ્ય જે છે એને સાંભળે છે, પોતાના જીવનની અંદર પોતાના વિચારોની અંદર એ અપનાવવા માટેના પ્રયત્નો કરે છે. અને આ મગર છે એ કંઈક અલગ પ્રકારે, એટલે કે કંઈક ઘટનાને કારણે જે છે એ આ મનુષ્ય છે મગરના પેટમાંથી બહાર આવે છે. બહાર આવતાની સાથે એ પોતે શિવજીનો ઉપદેશ સાંભળ્યો હોવાથી જ્ઞાની પુરુષ બની જાય છે અને મચ્છેન્દ્રનાથ તરીકે જે છે પોતાની ઓળખ ઊભી કરે છે. આ મચ્છેન્દ્રનાથ જે છે એમને આગળ જતા બે સંતાનો થાય છે. આ બંને સંતાનો તરફની એની રુચિ ખૂબ અલગ પ્રકારની હતી, પરંતુ એક સાધુને જે છે એ આ પ્રકારનો લગાવ ન શોભે, જેને ધ્યાને રાખતા મચ્છેન્દ્રનાથના શિષ્ય ગોરખનાથે જે છે આ બંને પુત્રોની હત્યા કરે છે અને ત્યારબાદ એને સજીવન ન કરતા એમને બીજા અવતાર તરીકે માછલીનો અવતાર આપે છે અને માછલી એટલે થાય મત્સ્ય, અને એના ઉપરથી નામ પડ્યું મચ્છુ. આ મચ્છુ નદી morbi ની અંદરથી પસાર થાય અને કચ્છના નાના રણની અંદર સમાઈ જાય. ક્યારેય ન સાંભળી હોય, ક્યારેય ન જોઈ હોય એવી આ ઘટના 11/8/1979ની ઘટના કે જેણે સમગ્ર morbi ને હતું નતું કરી દીધું. મિત્રો, અગત્યની વાત તો એ છે કે અહીંયા આટલી તારાજી થવા છતાં સરકારી તંત્ર જે છે એ morbi ના સથવારે નથી રહ્યું. કેટલીય મદદ માંગવા છતાં પણ જે છે સરકારી તંત્રએ ઘણા દિવસો સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરી. સતત 3-3 4-4 દિવસ સુધી લાશોના ઢગલા જેમના તેમ પડી રહેવા છતાં પણ એમના અંતિમ સંસ્કારની વિધિ કે એમના નિકાલની પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી જ્યારે તંત્ર દ્વારા નથી કરવામાં આવતી, ત્યારે આ બીડું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસ દ્વારા ઉપાડવામાં આવે છે અને આરએસએસના 100-150થી પણ વધારે જે સ્વયંસેવકો છે એ સ્વયંસેવકો ભેગા મળી અને આ તમામ લાશ છે એમના અંતિમ સંસ્કાર કરવાનું, આ morbi ની સ્વચ્છતા કરવાનું બીડું ઝડપે છે. અને મિત્રો, યાદ રાખીશું કે આ સ્વયંસેવક સંઘની કામગીરીની આગેવાની લેનાર વ્યક્તિ પ્રવીણભાઈ મણિયાર જેઓ રાજકોટના હતા, એમના તકે ન ભૂલી શકાય. એમની એક ગુહારથી, એમના એક અવાજથી આ સ્વયંસેવક સંઘ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના તમામ સ્વયંસેવકોએ સંપૂર્ણ morbi ની સ્વચ્છતાનું બીડું ઝડપ્યું અને જે છે એ morbi ને પાછું ઊભું કરવાની અંદર મદદ કરી. કહેવાય છે મિત્રો કે સરકાર દ્વારા આર્મીની મદદ માંગવામાં આવી, આર્મી તો આવી, પણ કેન્દ્ર સરકાર દ્વારા આર્મી માટે પણ કોઈ પણ પ્રકારની અન્ય સુવિધાઓ કે એમની જરૂરિયાતોને પૂરી પાડવાનો પણ પ્રયાસ સુદ્ધા નથી કર્યો. તેમ છતાં એક સમયે સિરામિક ઘડિયાળનો ઉદ્યોગ જ્યાં ધમધમતો હતો એને જમીનદોસ્ત કરનાર આ હોનારત બાદ આજે ફરીથી આપણું morbi ઊભું થઈ ગયું છે. આટલા વર્ષો પછી પણ આજે morbi એના ઇતિહાસની અંદર કંઈક અલગ છાપ ધરાવે છે. ઘડિયાળ ઉદ્યોગ માટે અને સિરામિક ઉદ્યોગ માટે કદાચ સમગ્ર વિશ્વની અંદર, સમગ્ર ભારતની અંદર પ્રથમ ક્રમે જે છે એ આપણું morbi આવે છે. તો ઈશ્વરની આ થપાટ લાગ્યા પછી પણ આજે morbi અડીખમ ઊભું છે. તો આ ઘટના 1979ની કે જે દિવસે morbi ની અંદર હોનારત આવ્યું, કઈ રીતના એની પરિસ્થિતિ બની હતી, શું હતું, એના વિશે ચર્ચાઓ કરી. Thank you.